દુઃખેષ્વનુદ્વિગ્ન મન સુખેષુ વિગત સ્પૃહ વિતરાગ ભય સ્થિતિર્ મુનિરુચ્યતે. નમસ્તે દર્શક મિત્રો, જિંદગી કેફે સંવાદનો હેલારો કાર્યક્રમમાં હું નિશિત જોશી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, મેં શરૂઆતમાં જે ભગવદ્ ગીતાનો અધ્યાય બીજો અને શ્લોક છપ્પનમાંનું પઠન કર્યું, તમને લાગતું હશે કે અત્યારે આ કાર્યક્રમમાં કેમ આ પઠન કરવાની જરૂર પડી, પણ આજે આપણી સાથે જે વ્યક્તિત્વ જોડાયેલું છે, જે વ્યક્તિત્વ સાથે આપણે સંવાદ કરવા જઈ રહ્યા છે, તેમણે આ સ્થિતપ્રજ્ઞ લક્ષણો જે કહેવાય એ સ્થિતપ્રજ્ઞના લક્ષણો આત્મસાત ખરા અર્થમાં કર્યા છે. તેઓ એક દૂરંદેશી નેતૃત્વ ધરાવનાર વ્યક્તિ છે, તેઓ ટેકનોલોજીના જાણકાર છે અને ભારતીય નાણાં બજારના તેઓ એક શિલ્પકાર છે. તો દર્શક મિત્રો, આપણે સીધો સંવાદ કરીએ National Stock Exchange ના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ Ashishkumar Chauhan સાથે. સર, દૂરદર્શનના આ કાર્યક્રમમાં જિંદગી કેફેમાં ખૂબ ખૂબ સ્વાગત છે અને આપનો સમય ફાળવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સૌથી પહેલો પ્રશ્ન, આપના બાળપણની વાત કરીએ તો સોળમી માર્ચ ઓગણીસો ને અડસઠમાં આપનો અમદાવાદના વિવેસ હોસ્પિટલમાં જન્મ થયો. આપના માતા પિતા બંને સરકારી કર્મચારી હતા. આપ દીવાન બલ્લુભાઈ શાળામાં ભણ્યા. આપનું બાળપણ કેવું હતું? એક તોફાની બાળક તરીકે હતા, મસ્તી કરતા હતા કે શું હતું?
ના, એટલે સ્વાભાવિક કે દરેક બાળક તોફાન તો કરે જ, અને હું કદાચ થોડોક વધારે તોફાની હઈશ, પણ ભણવામાં બી વગર ભણે સારા માર્ક્સ આવતા, એટલે ઘરમાં ચિંતા નથી કે ભાઈ આ બાળક આડા રસ્તે જશે. પણ સ્વાભાવિક છે, ટીચર્સને કે આજુબાજુવાળાને એક ચિંતા થાય કે આ આ છોકરો આટલો બધો નટખટ છે અને ક્યાંક ને ક્યાંક ખોટું ના થાય એવું લોકોને ઈચ્છા. પણ મારું નાનપણથી આધ્યાત્મ તરફ પણ વધારે ધ્યાન, એટલે પૂજા પાઠ કરે કે ગીતાનું, મારા ફાધર બી ગીતાનું અધ્યયન બહુ કરે અને મારા મધર શિક્ષાપત્રીનું અધ્યયન કરે, એટલે એ પ્રમાણે જે સંસ્કાર મળેલા અને જે પ્રમાણે જીવન નાન બાળપણમાં હતું એ એક રીતે જોઈન્ટ ફેમિલીનું હતું, પણ વધારે એજ્યુકેશન પર વધારે ભાર હતું અને આધ્યાત્મ પર વધારે ભાર હતો.
આધ્યાત્મ પર એટલું બધું હતું કે તમારા જે વિચારોની સરળતા જોઈને નાનપણમાં લોકોએ કદાચ એવું કીધું હતું તમારા પરિજનોએ કે આ કદાચ સંત ના બની જાય, એવું હતું?
એવું ઘણાને લાગતું હતું ને મને પણ લાગતું હતું કે હું મને મારે એક રીતે સંત બનવા બનવું જોઈએ, પણ કહે ને કે પરિસ્થિતિ એવી બની કે પછી મારે મુંબઈની એટલે અમદાવાદની બહાર ભણવા જવું પડ્યું. એને કારણે થોડું અલગ રીતનું લાઈફ પાછળથી બની. પણ હજી બી જે ધર્મ સાથેનું જોડાણ કે ધાર્મિક જે સ્પિરિચ્યુઅલ માઇન્ડસેટ છે એ કાયમ સાથે રહ્યો અને એ મારું માનવું છે કે એને કારણે જ આ જે અથાગ પરિશ્રમ કરવો પડ્યો કે ઘણી વિકટ પરિસ્થિતિમાંથી નીકળવું પડે, એમાં એક રીતે સ્પિરિચ્યુઅલિટી જો ના હોત તો કદાચ તમને વધારે અસહ્ય થઈ જાય. કોઈ પણ જીવન, દરેક માણસને એક એન્કર જોઈએ, એક સહારો જોઈએ કે જેની પર જ્યારે તમે સ્પિરિચ્યુઅલી કમ્ફર્ટેબલ હોય અને ગણપતિમાં મળ્યું હોય તો તમને લાગે કે હા, આપણું જીવન પછી ફાઇનલી ભગવાન જે કરે એ બરાબર છે.
સારું, એટલે કદાચ સ્થિતપ્રજ્ઞ લક્ષણો આપ આત્મસાત કર્યા છે. આ પુસ્તક પણ આપનું સ્થિતપ્રજ્ઞ. દસમા ધોરણમાં એક વક્તૃત્વ સ્પર્ધામાં આપને બોલવા માટે સ્ટેજ ઉપર આવ્યા અને પછી મારે નથી બોલવું અને સ્ટેજ ઉપરથી ઉતરી ગયા, આ શું ઘટના હતી?
સ્વાભાવિક છે, આગળ પડતા જે ભણવામાં આગળ પડતા છોકરા હોય એમને બધાને કીધું કે ભાઈ, તમે વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લો, અને મેં બધું ગોખ્યું બી ખરું, પણ જ્યારે સ્ટેજ પર ગયો તો ના બોલી શક્યો. એટલે એ વખતે પછી કહેવું પડે કે મારાથી નથી બોલાયું, તો નીચે ઉતરી ગયો. અને એ વખતે બી એવું નહોતું કે ભાઈ આપણે કંઈ ફેલ થયા, પણ હકીકત તો એ છે કે થોડુંક નીચે જોવું થાય તમને, કારણ કે તમે બોલી ના શકો પબ્લિકમાં અને તમને નર્વસ થાય.
નર્વસ.
એ એવા ઘણા કાર્યક્રમો, એવી ઘણી વસ્તુઓ થઈ કે જેમાં જીવનમાં દરેકને થતા હોય એવું ફેલ્યોર્સ જે છે. ફોર જે મને એવું એ વખતે બી હતું કે ભાઈ, ટ્રાય કરતા રહેવું અને ધીરે ધીરે કરીને કહે ને કે જે માણસ ફેલ્યોરથી બેસી ના જાય એ જ ફેલ છે, જે ટ્રાય કર્યા કરે એ ફેલ નથી.
જી,
અને એ મેં જીવનમાં અનુભવ્યું બી છે અને અંગત જીવનમાં જોયું પણ છે કે તમે ભલે સારામાં વિદ્યાર્થી ના હોય કે તમને સારી વસ્તુ ના આવડતી હોય કે તમે કોઈ જગ્યાએ ફેલ થાઓ બિઝનેસમાં, નોકરીમાં, તો પણ તમે જો દરેક દિવસે નવું નવું શીખતા રહો, નવું ટ્રાય કરતા રહો, અગેન અગેન તમે ટ્રાય કરતા રહો તો તમને સફળતા મળતી હોય છે.
મળે
અને ટ્રાય કરવાનું ના છોડવું જોઈએ.
ના છોડવું
જે ટ્રાય કરે ને એ છોડી દે એ માણસ હારેલો ગણાય, જે ટ્રાય કરતો રહે એ માણસનો કોઈ દિવસ હારેલો ના ગણવું.
એને કોઈ દિવસ હારેલું નથી. કન્સિસ્ટન્સી જોઈએ ટ્રાય કરવામાં બી સતત.
અને મારું એવું છે કે brilliance is required once in a while, પણ sincerity is required every moment.
જી, Very nice, બહુ જ સારી વાત કરી. Sincerity is required every moment. Twelfth સાયન્સની વાત કરો, પ્રિલિમ્સમાં આપનો પહેલો નંબર આવ્યો અને ત્યાર પછી આપના મિત્ર ઉત્કંઠ ભંડારી, એમણે આઈઆઈટીનું ફોર્મ તમારું ને એમનું જોડે ભર્યું, એ સિલેક્ટ ના થયા, તમે સિલેક્ટ થઈ ગયા. આ શું હતી ઘટના?
એટલે ઉત્કંઠ બહુ બહુ બ્રિલિયન્ટ વ્યક્તિ છે. હવે બંને સેમ સ્કૂલમાં, સેમ ક્લાસમાં સાથે હતા અને એને આઈઆઈટી વિશે ખબર હતી, મને ખબર નથી, કારણ કે એ વખતે ગુજરાતી માધ્યમમાં અને આઈઆઈટીનું એટલું બધું પ્રચલન નહોતું. અને એ કહે કે આશીષ, હું આ ફોર્મ ભરવા જઈ રહ્યો છું અને આ એક્ઝામ ટફ હોય છે અને એન્જિનિયરિંગની જ છે, તો આપણે બંને સાથે ભરીએ. મેં કીધું, તું ભરતો હોય તો આપણે બી ભરી દઈએ. એવું નહીં કે આપણે કંઈ ભણવાનું હતું, પણ કે ભાઈ ઉત્કંઠ ભરે છે એટલે આપણે કઈ કંઈનું કંઈક કરશું એમ. અને એ વખતે અગરવાલ ક્લાસીસ નામના ક્લાસીસ આવતા, એમાં બધી એ લોકો તમને ક્વેશ્ચનો મોકલાવે દરરોજ ને ટ્રેનિંગના મટીરિયલ મોકલાવે, એ બધું કોઈ આપણી પાસે હતું નહીં, વ્યવસ્થા બી નથી, પૈસા બી નતા બંનેના પેરેન્ટ. એના પેરેન્ટ ટીચર હતા એના ફાધર, અને મારા ફાધર ગવર્મેન્ટ સર્વન્ટ હતા. પણ એવું કંઈ માહોલ નહોતું કે ભાઈ તમે ઇંગ્લિશ મીડિયમમાં હોય ને આ બધું કરો.
સાચી વાત.
એટલે એણે ભર્યું તો કરીને મેં બી ભર્યું. પછી જ્યારે જેઈ જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામનો ટાઈમ આવ્યો તો અમારે ઓગણીસો પંચ્યાસીમાં બહુ મોટા તોફાનો થયેલા અમદાવાદમાં અને બહુ લાંબા ચાલેલા. એટલે એ જે જેઈનો ટાઈમ હતો એ વખત પછી એ લોકો મુંબઈ લઈ ગયા. અને એ વખતે અમારે ત્યાં અમે બંને જે એરિયામાં રહીએ છીએ, ધરણીધર દેરાસર વાળા એરિયામાં, તો એમાં બહુ મોટા તોફાનો થયેલા, એટલે બધા છોકરાઓને બી પકડી જતા અને બધું હતું. એટલે પછી નક્કી કર્યું કે આપણે મુંબઈ જઈએ, એ બહાને અહીંયા બી થોડું શાંત થઈ જશે ને ત્યાં એક્ઝામ આપવા આપણને સેન્ટર મળ્યું છે તો મુંબઈ જઈને એક્ઝામ આવે. એટલે હવે લગભગ છ સાત દિવસ પહેલાં પહોંચી ગયા, એના કાકાને ત્યાં રહ્યા કલ્યાણમાં. અને પછી દરરોજ બે જણ ભણવાનું તો હતું નહીં, દરરોજ મુંબઈ ફરવા જઈએ કલ્યાણમાં, કલ્યાણથી દરરોજ ટ્રેન લઈને દાદર જઈએ, પછી ક્યાંક ક્યાંક ફરીએ, પાછું રાતે ઘરે પહોંચીએ. એ પછી બે ત્રણ દિવસ પહેલાં પછી ફાઇનલી આઈઆઈટીમાં એક્ઝામ આપવાની હતી, એટલે આઈઆઈટીની હોસ્ટેલમાં રહ્યા અને પછી એક્ઝામ આપી, પછી બંને પાછા આવતા રહ્યા. ખબર હતી કંઈ થવાનું નથી, કારણ કે બંને ગુજરાતી મીડિયમના અને ઇંગ્લિશમાં બધા ક્વેશ્ચનો હતા. હવે જો કે ગુજરાતીમાં થઈ ગઈ છે, એ વખતે નથી. પણ બેઝિકલી સાયન્સમાં તમે ખાસ કરીને ફિઝિક્સ, મેથ્સ, એમાં તમને નોર્મલી સમજણ પડી જાય કે શું ક્વેશ્ચન્સ છે લખેલા હોય તો. બોલતા ઘણીવાર સમજણ ના પડે, પણ એ વખતે એમ કરી કરીને અટે કટ્ટે કરેલું બધું. અને પછી મારું એડમિશન થયું, પણ એ વખતે અમારી એક્ઝામ જ નથી થયેલી બારમા ધોરણની. એટલે અમારી બારમા ધોરણની એક્ઝામ લગભગ સપ્ટેમ્બરમાં પતી અને પછી સપ્ટેમ્બર તેરમી I think હું મુંબઈ ગયેલો અને મુસળધાર વરસાદ, અને આપણે તો જોયેલું નહીં એવો વરસાદ અમદાવાદમાં પડે જ નહીં, અને એટલું બધું ભેજનું વાતાવરણ બે ત્રણ મહિના સુધી, અને તબિયત બગડી જાય, દર વખતે એમ થાય કે હવે આપણે ઘેર જતા રહીએ, ઇંગ્લિશ આવડે નહીં, એક એક પેજ વાંચતા ત્રણ ત્રણ કલાક થાય. કોઈ કે આપણને ઇંગ્લિશમાં ગાળો આપીએ તો પાછું રૂમમાં જઈને જોવું પડે કે આનું મતલબ શું હતો, ત્યાં સુધીમાં આપણું હા, એટલે એવું બધું કહીએ ને કે ખાસ ગતાગમ પડે નહીં, પણ જેમ તેમ કરીને ચલાવ્યું.
ખાલી બ્રુસલીના પિક્ચરો જ જોયા હતા થિયેટર્સમાં.
અને પછી રિઝલ્ટ આવ્યું જાન્યુઆરીમાં કે ડિસેમ્બરમાં કે એમ બારમા ધોરણનું, તો એમાં મને એલડી કોલેજમાં બી મળ્યું એન્જિનિયરિંગમાં. અને એ વખતે તમે
મેડિકલમાં.
બેસિકલી બાયોલોજી બી હતું ને બધું સાથે જ હતું એ વખતના જમાનામાં.
એ મેથેમેટિક્સ.
એટલે પછી મને બંને વીએસમાં બી મળ્યું એડમિશન અને એલડીમાં બી મળ્યું. પછી એક એક દિવસ બંનેમાં પાછું ભર્યો બી ખરો મેં. અને ઉત્કંઠને પછી વિદ્યાનગરમાં મળ્યું. એ બહુ સારો એન્જિનિયર છે અત્યારે બી, is much better engineer એમ. પોતાની ફેક્ટરી છે એને અમદાવાદમાં. પણ એનું ના થયું ને મારું થયું. પણ હું ગયો, પણ મને એમ થયું કે હવે ઘરે આવતા રહીશું. દર અઠવાડિયે આવતો રહ્યો તો પાછું સોમવારે જવું, અને પછી આ એક એક દિવસ ભરીને એમ થયું કે હવે છ મહિના પતી જ ગયા છે તો આગળ ચલાવો કરીને મુંબઈ રહી પડ્યા. અને ત્યાં સુધી પછી ઇંગ્લિશ શીખ્યા અને
પણ એક વસ્તુ સાહેબ કહેવી પડે, આપના માતા પિતા એ પણ શિક્ષણના ખાસા આગ્રહી. આપના માતા ઓગણીસો પચાસમાં ગોલ્ડ મેડાલિસ્ટ ઇકોનોમિક્સમાં તે વખતે, એટલે શિક્ષણનું મહત્વ આપણા ભાઈ બહેનોમાં હંમેશા રહેલું છે એ બાબતે.
રાઈટ.
મુંબઈ ગયા પછી એક અલગ પ્રકારની સ્ટ્રગલ, જેમ અંગ્રેજી તો છે એક તો એ સ્ટ્રગલ હતી, બીજી સ્ટ્રગલ તમને ત્યાંનું વાતાવરણ શરૂઆતમાં ના અનુકૂળ આવ્યું, બીમાર પડી ગયા, તાવ આવે, હોમ સિકનેસ આવી ગઈ, દર શુક્રવારે ટ્રેનમાંથી પાછા અમદાવાદ આવો, રવિવારે રાત્રે પાછા જાઓ, આ કેવી રીતે પછી આ દિવસ કાઢ્યા?
એટલે પાછું ટ્રેનમાં રિઝર્વેશન કોણ લેવા જાય એ વખતે? એટલે પછી થર્ડ ક્લાસની ટિકિટ લઈને પછી બધા ડબ્બાની વચ્ચે ફરતા રહીએ, કાં તો પગથિયા પર બેસી રહીએ રાતે રાત, કે બે જે સ્લીપર હોય એની વચ્ચે સૂઈ જઈએ, એવું બધું કરીએ. કોક વળી કોક કરવા બી દે, કોક ના બી કરવા દે. એટલે એવું કરતાં કરતાં આદત પડી ગઈ. અને લાઈફ આમ બી નાનપણથી થોડી ટફ લાઈફ જીવતા શીખેલા, અને જેટલું હોય એટલી એમ કે ને કે ઓછામાં ઓછી જરૂરિયાત પ્રમાણે જીવવું એવું ફાધરનો બી આગ્રહ. એમણે બી બહુ સાધુની જેમ જીવ્યા એ આખું.
બરાબર. મધર પણ એમ્બ્રોઇડરી વર્ક ને એવું કરતા હતા.
મધર પણ આ બધું કરતા અને સાધુની જેમ જીવતા બંને, અને એકદમ ગાંધીયન પ્રકારે કોઈ પણ લો લાલ મને કહે મોહ માયા વગર, લાલચ વગર કોઈ પોતાનું ધન નહીં બનાવવું એવું એમની કાયમ આગ્રહ.
જી, બરાબર.
અને ઘણા જોઈન્ટ ફેમિલી, બધા જ ભાઈ ભત્રીજાઓને બધાને એમણે ભણાવ્યા બી ખરા. અને એ પ્રમાણે મારે બી કે ઘરમાં કોઈ એવી એક્સપેક્ટેશન નહીં કે આપણું બહુ જાઓ જલોલીવાળું જીવન હોય, એટલે ટફ જીવનની આદત હતી, તો એ એને કારણે કદાચ ચાલી ગયું. અને બીજું કે ફેલ થઈ જતા, કારણ કે ઘણીવાર હું બેઠો હોઉં વાઇવામાં અને મને જવાબ આવતો હોય પણ આન્સર ઇંગ્લિશમાં આવતા ના આપણે, અને ટીચર બહાર જાય ને આપણો બાજુનો વિદ્યાર્થી આપણને હિન્દીમાં પૂછીને જવાબ જાણી લે આપણાથી જ, અને એ પાસ થઈ જાય અને આપણે ફેલ થઈએ.
યસ, બરાબર.
અને આપણે કહે ને કે એ ડિફિકલ્ટ લાગે કે હું જ્યારે જોઈન થયો સપ્ટેમ્બર તેરે આઈઆઈટીમાં, તો મને જે રૂમ આપવામાં આવ્યો એના ત્રણ દિવસ પહેલાં જ એ જ રૂમમાં રહેતો છોકરોએ આગળ મારી જ બેચનો એણે સુસાઇડ કમિટ કર્યું હતું પ્રેશરથી.
હમ. ઓ, શું વાત છે!
અને લોકો એવું જ કહેતા હતા કે આ છોકરાને ઇંગ્લિશ નથી આવડતું, ક્યાંથી આવી ગયો ગામડીયો, એ બી સુસાઇડ જ થશે એનું બી.
અરે બાપ.
અને એવું બધું સાંભળતા સાંભળતા આપણે તો બી કે ઠીક છે, જોયું જશે એમ.
એટલે પછી ટર્નિંગ પોઈન્ટ આવે છે પપ્પુભાઈ, હિમાંશુભાઈ ભટ્ટ તમારા જીવનમાં આયા.
હા, એટલે હા, એટલે એ મારા સિનિયર હતા અને બહુ વર્ષોથી સિનિયર, પણ એ એમટેક કરતા હતા.
બરાબર,
અને પછી એમને લાગ્યું કે આ ગુજરાતી છોકરો છે, આપણે એમને હેલ્પ કરવી જોઈએ.
સપોર્ટ કરવો જોઈએ.
એટલે એમણે એમને મારી એમની વિંગમાં બોલાયો રહેવા માટે અને પછી એ લોકોએ સપોર્ટ કર્યો. બીજા દેવાશીષ કરીને એક હતો, ટીચરોએ સપોર્ટ કર્યો ઇંગ્લિશ શીખવાડવા માટે. અને પછી ધીરે ધીરે એકવાર તમને યુઝ ટુ થઈ જાઓ, બીજા ફ્રેન્ડ્સ બી થઈ ગયા, જે લોકો તમને ગાળો આપતા હતા એ જ લોકો ફ્રેન્ડ બી થઈ ગયા.
પછી વાંધો નથી.
અને આજ બી ઘણીવાર હું કહું કે ભાઈ, તે મને આવું કીધું હતું ચાલીસ વર્ષ પહેલાં, તો એ લોકોને એમ થાય કે મેં તને આવું કીધું હતું.
સાચી,
એટલે આવું બધું ઘણા જે આપણને એમ થાય કે આપણા દુશ્મન છે, આપણા દુશ્મન નથી હોતા, એ તો સમય સંજોગને
સમય સંજોગો વસાત હોય છે આવું. એટલે ડૉક્ટર પીપી પરીખ મેડમ, તમારા માતાના મિત્ર, તે વખતે તમને એમને લેટર તમને લખ્યો હતો કે મળજો એમને, અને પાછળથી જ તમારા બીટેકના ગાઈડ બન્યા. તો આ જે સપોર્ટ હૂંફ જે કહેવાય.
બહુ જ બહુ જ. એટલે આવું કે ને અજાણ્યા વ્યક્તિઓ હોય કે જે તમને પોતાની સાથે જોડે, તમારા વિશે વિચારે, તમારું સારું વિચારે, એવું જીવનમાં બનતું હોય છે ને બધા સાથે બનતું હોય છે. પણ આપણામાં એટલી સમજણ નથી હોતી એ વખતે જ્યારે પ્રસંગો બનતા હોય ત્યારે એવું આપણે એપ્રિશિએટ કરીએ એમને કે એ લોકોએ તમારા માટે જે કર્યું છે એ અમૂલ્ય છે. જે મેડમ પારીખે કર્યું એ એ જમાનામાં લેડીઝ બહુ ઓછા ભણતા હતા, એટલે જે ભણેલા લેડીઝને એમના એ પોતાના નેટવર્ક્સ હતા.
બરાબર છે,
એટલે મારા મધરને કોઈ દિવસ મળેલા નહીં, પણ એમના જોઈન્ટ જે કોમન ફ્રેન્ડ હતા ગીરાબેન યાજ્ઞિક કરીને, એમની સાથે જ કામ કરતા હતા.
બરાબર,
એમનાથી લેટર લખાવી અને એમને મોકલાવેલો.
અચ્છા,
અને એ એમણે હું જ્યારે લેટર આપ્યો અને એમનો જ બાબો મારી જ બેચનો એ સુરતમાંથી, એને સુરતમાં આરઈસીમાં મળેલું અને મને આઈઆઈટીમાં મળેલું, તો એમને ખ્યાલ હતો કે આ છોકરો ભલે ગુજરાતી માધ્યમનો છે પણ હોશિયાર છે, એટલે આઈઆઈટીમાં એને એડમિશન મળ્યું છે.
બરાબર. ભૂષણભાઈ પરીખ, યસ,
હા, એટલે અને પછી અમે હું ને ભૂષણ બી બના બહુ અત્યારે બી ઘણા સારા ફ્રેન્ડ છે, આટલા વર્ષોથી, ચાલીસ વર્ષ થયા.
બરાબર, રાઈટ,
એ અમેરિકા રહે છે. પણ બેસિકલી આ જે પોતાનું એમના ઘરમાં તમને સમાવેશ કરવો, કારણ કે એક જ કેમ્પસમાં એ લોકો રહેતા, એને કારણે શું છે કે તમને ગુજરાતી વાત કરવાની ઈચ્છા થાય કે જમવાની ઈચ્છા થાય કે તમે માંદા હોય તો તમને લઈ જાય એમના ઘરે ને એ બધી જે એક માતા જેવી હૂંફ આપે એ.
બિલકુલ, બહુ ડિફિકલ્ટ
અને બહુ વિદ્વાન વ્યક્તિ હતા એ જમાનામાં, પીએચડી
થવું એટલે બહુ મોટી વાત મહિલાઓ.
મહિલાઓ માટે એ મેડમ પારેખે જીવનમાં, મારા જીવનમાં બહુ મોટો ફાળો છે એમનો.
બિલકુલ. ચાર વર્ષ પૂરા થયા અહીં. અને હા, એક વસ્તુ એ કે તમને કદાચ ત્યાંથી જ વિદ્યાર્થી કાળથી જ બોમ્બે STOCK એક્સચેન્જની બિલ્ડિંગ જોવા માટે લઈ જાય છે, ત્યારે ક્યારે વિચાર્યું હતું કે સીઈઓ બનશો તમે આ બીએસઈ?
એટલે એ વખતે મારું એવું હતું કે હું કોઈ દિવસ બહુ મહત્વાકાંક્ષી હતો, મારે કંઈક બનવું નહોતું કે લોકોને કંઈક બનવું હોય કે લોકો રેસમાં હોય. હું કાયમ માટે લેડ બેક, એટલે કે મારે કંઈ જોઈતું નથી તો હું શું કરવા રેસમાં પાર્ટિસિપેટ કરવાનું એમ. એટલે હું જીવનભર એક દ્રષ્ટા તરીકે રહ્યો, નહીં કે સ્પર્ધક તરીકે. કોઈ પણ કામમાં કોક મને કહે કે તારે આ કરવાનું તો હું કરી નાખું, અને સારું, એટલે બહુ જીવ લગાડીને કરવાનું, બહુ ચીવટથી કરવાનું. પણ મારે કોઈ મને કંઈ મળે જ કે મારે આનાથી આ કરીશ તો મને કંઈક વધારે મળશે, એવું જીવનમાં કંઈ આગ્રહ રહ્યો નહીં કે એવી ઈચ્છાઓ નહીં રહી. તો જે જે જગ્યાએ ગયા, એલએનટીના પ્લાન્ટ જોવા ગયા, બીજા બધા પ્લાન્ટ જોવા ગયા, મહિન્દ્રામાં મેં સમર ટ્રેનિંગ કરી, રિલાયન્સના નરોડા પ્લાન્ટમાં સમર ટ્રેનિંગ કરી, જાત જાતનું આવા બધા એક્સપિરિયન્સીસ આઈઆઈટીમાં બી કર્યા. અને એ વખતે જ્યારે ફોર્ટમાં જતા, બીએસઈનું બિલ્ડિંગ જોતા, નેચરલી ટોલેસ્ટ બિલ્ડિંગ હતું એ વખતનું ઇન્ડિયાનું, અઠ્યાવીસ માળના બિલ્ડિંગ એ વખતે ભારતમાં હતું જ નહીં.
અઠ્યાવીસ નતા.
પણ એવું કંઈ નહીં કે આપણે કંઈ STOCK MARKET માં કરશું કે કંઈ આપણને કે જે નોકરી મળશે કરશું, જીવન મને બે ટક ખાવાનું મળે બહુ થઈ ગયું એમ. તો એ એવું જીવન એ કે અપેક્ષાઓ નથી એમ.
પણ STOCK MARKET માં ઇન્ટરેસ્ટ આઈઆઈટી પછી લાગ્યો કે આઈઆઈએમ કલકત્તામાં ગયા પછી લાગ્યો?
એટલે જ્યારે હું આઈઆઈટીમાં ભણતો ત્યારે હું, કારણ ઇંગ્લિશ આવડે નહીં એટલે પછી શું કરવાનું, અને ત્યાં તો એવું થાય કે પ્યુન બી ઇંગ્લિશ બોલે અને આપણે એકદમ પાછળ. પછી ધીરે ધીરે હું ઇન્સ્ટિટ્યૂટની જે બધી ઇન્સ્ટિટ્યૂટ એક્ટિવિટીઝ હોય, યુથ ફેસ્ટિવલ ઓર્ગેનાઇઝ કરવાના હોય કે સ્પોર્ટ્સ ફેસ્ટિવલ ઓર્ગેનાઇઝ, એમાં બહુ ધ્યાન દઈને કામ કરવા મળે. એટલે આખા ઇન્સ્ટિટ્યૂટમાં મારું એક નામ થઈ ગયું કે આ વ્યક્તિ છે, કોઈ બી ઇન્સ્ટિટ્યૂટમાં કોઈ બી પ્રોગ્રામ મોટો કરવાનો હોય તો આનું નામ, આને આપણે પકડવો પડે તો જ થશે, નહીં તો નહીં થાય. અને એક ફાવટ બી આવી ગઈ. અને પછી એમ થાય કે હું સારો એન્જિનિયર ના બની શક્યો, કારણ કે મને ઇંગ્લિશ ના આવડ્યું તો માર્ક્સ બી ખરાબ આવ્યા પહેલાં બે ત્રણ વર્ષ સુધી. ચોથા વર્ષ બહુ સારા માર્ક આવ્યા, પણ એમ થયું કે આપણે ઇંગ્લિશ આપણે બહુ સારા એન્જિનિયર ના બની શકીએ. અને આ તો ટોપ સ્ટુડન્ટ્સ હતા ઇન્ડિયાના અને પીએચડી લેવલના માણસો, એટલે આપણને થયું કે આપણે થોડા પાછળ રહી ગયા. એટલે મેં કીધું કે ભાઈ હવે આપણે શું કરવું આગળ જઈને, તો કદાચ એમબીએ કરીએ, કારણ કે મેનેજમેન્ટ આપણને એમ થયું કે ભાઈ આપણે બધું કરીએ છીએ આ ઓર્ગેનાઇઝેશન, કે ચાલીસ હજાર સ્ટુડન્ટ એ વખતે મૂળ ઇન્ડિગોમાં આવતા હતા, એમનું બધું ઓર્ગેનાઇઝેશન કરતા હતા, રહેવાની, ખાવાની, પીવાની બધી વ્યવસ્થાઓ, આ બધી એક્ટિવિટીઝ, મ્યુઝિક ફેસ્ટિવલ આ અને તેને.
ફાવે. યસ, એટલે ફાવે આપણને.
એ વખતે ઝાકીર હુસેન સાથે બી મળવાનો મોકો મળ્યો, જગજીત સિંહ સાથે બેઠેલા, પીનાઝ મસાણી, જાત જાતના મૂવી સ્ટાર, સુચિતા કૃષ્ણમૂર્તિ મારી ઓલમોસ્ટ મારી એજની, એની સાથે હું એના ઘરે ગયો હતો લેવા. એવી રીતે જાત જાતના એક્સપિરિયન્સીસ થયેલા. પણ એમ થયું કે હવે આપણે મેનેજમેન્ટમાં ટ્રાય કરીએ, તો એમાં મને અમદાવાદ આઈઆઈએમમાં ના મળ્યું, પણ બેંગ્લોરમાં, કલકત્તા, લખનઉમાં ત્રણે મળ્યું.
કોલકાતા.
પછી એ વખતે આપણે થોડુંક કોમ્યુનિઝમથી પ્રભાવિત થયેલા, એટલે કોમ્યુનિઝમ કેવી રીતે ચાલે છે એ વખતે વેસ્ટ બેંગોલ કોમ્યુનિસ્ટ પાર્ટીનું રાજ હતું કે ભાઈ એમાં કેવી રીતે ચાલતું હશે એ લોકો.
બરાબર.
એટલે ત્યાં ગયા તો ત્યાં જોયા પછી એમ થયું કે આ કોમ્યુનિઝમ કંઈ ચાલતું નથી, એક મજા આવે એવી વસ્તુ જ નથી. કારણ કે કોઈને કામ જ નથી કરવું, અને જો કામ ના કરે તો જે પગારદારોને પગાર ક્યાંથી મળવાનો હતો? એ બધું ધીરે ધીરે. અને નેચરલી મેનેજમેન્ટનું વાંચો, મેનેજમેન્ટનું તમે અધ્યયન કરો, વિચાર વિમર્શ કરો, તો ધીરે ધીરે ખ્યાલ આવવા પડે કે ભાઈ, કંઈ ફ્રીમાં થતું નથી.
નથી નથી બરાબર છે.
અને એ વખતે પછી ફાઇનાન્સમાં રસ પડ્યો, ઇકોનોમિક્સમાં રસ પડ્યો. મારા જે ડેવલપમેન્ટ ઇકોનોમિક્સ એ વખતે બહુ ચાલતું હતું, એક મેથોડોલોજી હતી ડેવલપમેન્ટ ઇકોનોમિક્સ, એમાં મને ઘણો રસ પડ્યો. એમાં મારા ટીચર હતા અમિત ભાદુરી, બહુ વર્લ્ડમાં લગભગ નોબેલ પ્રાઇઝ વિનિંગ લેવલના માણસ હતા. એ વર્લ્ડમાં ભણાવતા હતા, પણ એમના વાઈફ કંઈક આઈએફએસ હતા ફોરેન સર્વિસીસમાં, એટલે એમના વાઈફનું ટ્રાન્સફર ઇન્ડિયા થયેલું પાછું. તે વખતે કંઈક બે ત્રણ વર્ષ ઇન્ડિયા એ લોકો એ આઈઆઈએમ કલકત્તામાં ભણાવવા આવેલા, તો એનાથી બી બહુ પ્રભાવિત થયેલા.
બરાબર.
અને એમ થયું કે પછી આપણે લોંગ ટર્મ ફાઇનાન્સમાં કામ કરવું જોઈએ. એટલે પછી મેં ફાઇનાન્સના બી કોર્સ લીધા અને ધીરે ધીરે વધારે સમજણ પડવા માંડી, ઇવન વાંચ્યા વગર બી.
અચ્છા.
મારા જે સહાધ્યાયી હતા એ બધાની સામે મને વધારે ખબર પડતી હતી ફાઇનાન્સમાં, ખાસ કરીને STOCK MARKET માં ને, એટલે એમ લાગ્યું કે આ મને આમાં વધારે આવડે છે. અને પણ મારે કામ કરવું હતું લોંગ ટર્મ ફાઇનાન્સમાં, તો મેં ત્રણ ઇન્સ્ટિટ્યૂટ ઇન્સ્ટિટ્યુશનમાં એપ્લાય કર્યું, બીજી કોઈ જગ્યાએ એપ્લાય નહીં કર્યું જોબ માટે, આઈસીઆઈસીઆઈ, આઈડીબીઆઈ અને આઈએફસીઆઈ.
બરાબર બરાબર.
એમાં પછી આઈડીબીઆઈમાં જોબ મળી, પછી અમદાવાદ આવ્યો.
આઈડીબીઆઈમાં જોબ
પછી ફાધર કે તારે ભાઈ અમદાવાદમાં જોબ કરવી હોય તો એ બી કરી શકો છો. અને મેં કીધું ના, હવે મને મુંબઈમાં જોબ મળી છે તો હું હવે મુંબઈમાં જોબ કરીશ.
જોબ કરી. ત્રણ હજાર સેલરી હતી પહેલી?
હા, પહેલી સેલરી મારી ત્રણ હજાર રૂપિયાની હતી અને મને ઘર આપેલું, જે શેર્ડ એકોમોડેશન આપેલું, એ લગભગ ત્રીસ કિલોમીટર દૂર હતું અને પાછું એને ટ્રેનમાંથી જવાનું, ઉતરવાનું પાછું અડધો કલાક, એટલે લગભગ દોઢ બે કલાક જતા થાય, દોઢ બે કલાક આવતા થાય.
ઓ.
થોડો વખત ટ્રાય કર્યો, પાછી એવું લાગ્યું, એમાં જે મેડિકલ કરેલું તો એ વખતે લાગ્યું કે મને કંઈક ટીબી છે, એટલે જો હું ટીબી જતો નહીં રહે તો મારી નોકરી જતી રહેશે.
બરાબર છે.
પછી એની બધી દવાઓ કરી
અચ્છા.
અને પછી ટીબીનું જે બીજી વખત જે પેલું એક્સરે કઢાયો એમાંથી નીકળી ગયું હતું. પણ પછી કંપનીએ મને નજીકમાં જગ્યા આપી. વચ્ચે હું મેડમ પારેખના ઘરે બી રહ્યો અમુક મહિના. એમના હસબન્ડ મને દરરોજ, એ બી નરીમાન પોઈન્ટ પર કામ કરતા હતા અને મારી ઓફિસ કફ પરેડમાં, તો એ થોડા મને મૂકી જાય, લઈ જાય, એવી રીતે ઘણી એમણે હેલ્પ કરીને પછી મને સાંતાક્રુઝમાં શેર્ડ એકોમોડેશન આપ્યું. ને પછી ધીરે ધીરે ટેવાઈ બી ગયા મુંબઈની બહુ દોડધામની લાઈફમાં, કારણ કે જ્યારે તમે ભણતા હોય એક કેમ્પસમાં તો લાઈફ અલગ હતી, જ્યારે તમારે દોઢ બે કલાક તમારે ટ્રાવેલ કરીને વર્ક માટે જવું પડે તો you are not able to handle.
અલગ હતી, સાચી સાચી વાત છે.
અને સાદા માંદા રહ્યા કરીએ, ટીબીનો બી એક ભય હતો. એમ કરતાં કરતાં પણ એ વખતે જે હું આઈઆઈટી આઈઆઈએમમાં થોડો સ્ટડીઝ તરફ મારું સિન્સિયરિટી નથી, કારણ કે સ્ટાર્ટમાં આવડતું નહોતું ઇંગ્લિશ, અને પછી આદત પડી ગઈ ખાલી કે ને કે છેલ્લા દિવસે વાંચીને એક્ઝામ પાસ કરવાની.
બરાબર.
એટલે ઘણીવાર હું જે એક્ઝામના ટાઈમ હોય એમાં પંદર દિવસમાં દર રાતે હું બબે ત્રણ કલાક સૂઈને આખી એક રાતોરાત વાંચીને પરીક્ષા આપીને પાસ થઈ જતો.
બુક પતાવી, પરીક્ષા
અને પાસ થવા એટલા જ માર્ક્સનું લખવાનું, એ બધું વિચિત્ર વસ્તુઓનું મનમાં ઘર કરી ગયેલી. પણ જ્યારે નોકરી ચાલુ કરી ત્યારે બહુ સિન્સિયર થઈ ગયો અને જાત જાતની ખુદ ટાઈપ કરવાનું. એ વખતે એ વખતે ટાઈપિસ્ટો હતા, સ્ટેનોગ્રાફરો હતા, ક્લર્કો હતા, ખુદનું ફાઇલ ફાઇલિંગ કરવાનું, પ્યુન હોય એ તમારું ફાઇલ મૂકી જાય, એ બધાનું કામ હું કરું, ક્લર્ક હોય એ ફાઇલિંગ કરે, એ બધાને પાછું ઓવર ટાઈમ બી આપવાનું, કારણ કે એ લોકો કે તમે અમારું કામ શું કરવા કરો છો, એટલે એ બધાનું કામ બી કરવાનું, પાછું ઓવર ટાઈમની સાઈનો બી કરવાની.
ફાઇલિંગ કરો.
પણ આદત પડી ગઈ અને આ કે ને કે મહેનત બહુ કરી મેં અત્યાર સુધી. છેલ્લે જ્યારથી નોકરી ચાલુ કરી ત્યારથી લગભગ બારથી સોળ કલાક કામ કર્યું, સેટરડે સન્ડે ગમે ત્યારે કોઈ દિવસ જોયું નહીં. અને એને કારણે જે મહેનત કરતાં કરતાં જે શીખવા મળ્યું એ ઘણું અદ્ભુત છે. એટલે મારું એવું છે કે તમે બુદ્ધુ બી હોય, તમે મહેનત કરો, સિન્સિયર રહો તો તમને ઘણું શીખવા મળે, ઘણી ઓપોર્ચ્યુનિટી તમારી પાસે આવે. પણ તમે બહુ સ્માર્ટ હોય પણ આળસુ હોય તો લોકો ધીરે ધીરે તમારા પર વિમુખ થતા જાય, કારણ કે તમે જે પ્રોબ્લેમ્સ થતા હોય એને સોલ્વ કરવા માટે જો માણસ ના હોય તો એનું મિનિંગ નથી રહેતો.
બહુ જ સાચી વાત. વિમુખ થતા જાય તો પછી એનો કોઈ
અને સમાજને પ્રોબ્લેમ ઊભા કરવાવાળાની પણ પ્રોબ્લેમ સોલ્વ કરવાવાળા માણસ જોઈએ છે.
બરાબર.
એટલે ઘણીવાર હું મારા જે બધા કલીગ્સ હોય એમને બી કહું કે આપણે પ્રોબ્લેમ ઊભા કરવાવાળા નાઇન્ટી નાઇન પર્સન્ટ છે, પ્રોબ્લેમ સોલ્વ કરવાવાળા એક જ ટકા છે, પણ આપણે એક ટકામાં રહેવું તો જ આપણું જીવન ચાલશે.
બરાબર, એક જ ટકા છે. બરાબર છે.
તો પ્રોબ્લેમ સોલ્વ કરવા કરતાં કરતાં પછી એનએસઈમાં કામ કરવા મળ્યું, બીજા બધા કામ કરવા મળ્યા.
National Stock Exchange ના એમડી અને સીઈઓ Ashishkumar Chauhan સાથે સંવાદનો ભાગ બે નિહાળો આવતા શનિવારે બપોરે એક ત્રીસ કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.